મસ્ત હે ને ભોજનાલય હે, રસોડું. ઠઠાર પડે જોઈ તો આ કાંટા જાવ. હેલો છો મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો માતાજી તમને બધાને ખુશ રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો આપણે તૈયાર થઈ ગયા છે અત્યારે, એ આપણે જવાનું છે આજે ઓડદર. ઓડદર આજે પ્રોગ્રામ છે રામદેવ પીરના મંદિરે. રામધૂન ને કીર્તન ને 24 કલાકનો પ્રોગ્રામ છે, હવન છે. સમસ્ત ગામ ઓડદર ગામના સેવા ભાવિકો બધા સેવા કામ કરે છે. અને ગામમાં અમારે અહીંયા તો ગામ તો જમતું જ હોય. જો રામે પીરી આજે બારપોરો, ઓલા ગોરખનાથે આજે બીજનો બારપોરો બેઠો હતો એટલે એ પૂરો થયો, તો પાછો આજે રામે પીરી જોરદાર પ્રોગ્રામ છે. આખું ગામ જમે છે, રબારી કેળો અને હરિજન વાસને બધો ધુવાડા બંધ ને સત્સંગ મંડળ છે હવનની, તો આપણે બધા જઈએ ફુગાઈ, તો બધાને આવવાના આમંત્રણ છે. હાલો. તો મિત્રો, આપણે રામાપીરને ગુરુ ગોરક્ષનાથની કૃપા થઈ ગઈ તો આપણે જવાનો હુકમ થઈ ગયો. ઓડદર સત્સંગ મંડળ ગુરુ ગોરક્ષનાથ બાપાની કૃપાથી ઓડેદરા પરિવાર ઓડદર ગામમાં સત્સંગ મંડળ ગુરુ ગોરખનાથના આશીર્વાદથી બહુ સારામાં સારો પ્રસંગ તૈયાર રાખે છે, કાયમીને માટે ચાલુ જ હોય. કારક જ ન હોય, નકર જમણવાર ને પ્રસાદી ને કંઈક ને કંઈક સત્સંગ હોય જ. બારપોરા ને પરહાદીયું ને રામધૂનું. આમ તો રામ મંદિરે ધૂન કાયમી ચાલુ જ હોય. નમાહ નદી તો સવારમાં વહેલીથી સાંજો સાંજ હોય ને સાંજેથી પાછી 9-10 વાગ્યા સુધી હોય ને હવે સાંજના તો કાયમ રામ મંદિરે ધૂન ચાલુ હોય. ગોરખનાથ બાપાની મંદિરે પણ બધો સત્સંગ આ તે ચાલુ હોય, રામેપીરી હોય. ને આજે પણ પ્રસંગ છે, આપણે તો હુકમ થઈ ગયો જવાના. રામાપીરને ગુરુ ગોરક્ષનાથની દયાથી રામધૂનમાં આપણે જવાનું છે, તો નીકળીએ. બધાયને જય શ્રી રામ. આદેશ ગુરુજી, ગુરુ ગોરક્ષનાથ. ને આવો ને આવો અમારા ઓડદર ગામમાં હપને રીએ ને બધો પ્રસંગ ચાલુ રહીએ. માતાજીનું, ગોરખનાથનું, રામાપીરનું નામ લઈને. જો આપણે બહાર ગામ જાય ને ત્યાં દૂધ લેવાય પણ ફુગાણું ને તે આપણે મૂકતા જાય ને વળતા પાછા લેતા જાય. હું તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. હાલો, તો આપણી એવા બધું આપણું કામ રેડી થયું ને હવે નીકળી જઈએ માતાજીનું નામ લઈને.
આપણે આ રસ્તા પર ઘેટાં બકરા જોવા મળ્યા અને જો આ રસ્તામાં પાછતરી મોસમ બધી. હજી તો નાના નાના ઘઉં છે, કેદી થાહે આ ઘઉં. પાણીના લેરા જો ઓલા તો જશે. જાત જાતના પક્ષી ઘેરો. આ જ જોવા જડે, બીજે ક્યાંય જોવા ન મળે. પાણીના પક્ષી. તો પાણીના જ છે. આ પાછા આ જ જડે આ જ જગ્યાએ, બીજી જગ્યાએ આ પાણી તો ઘણા બધા હોય, પણ આવા પક્ષી ક્યાંય બીજે નથી જોવા જડતા આ સિવાય. ઠઠાર બોલે. જોઈ લો, હોડકા તો જો. હેલે સકર મારે આવી હોડકામાં. ઓલા ભાઈ ને તો સકર મારવા લઈ જાય મશીન વાળી. હોડીએ મશીન વાળી. ભાઈ બે જણા હતા હોડકા વાળા, પણ અટાણે કોઈ છે નહીં, તો આપણે સકર મારવા જવું પડે. ના, પાણી છે નહીં અત્યારે આ જગ્યાએ. હવે આપણે હોડકા સકર મારે. આ કાંઠે પણ પાછી બે છે હોડકા નાના. ધીરે ધીરે.
જો આપણે પૂગી આવ્યા હા રામદેવ પીરના મંદિરે. જો અહીંયા શુભ એવો પ્રોગ્રામ છે સરસ હવનનું આયોજન રાખેલું છે. રામ ઘુન.
કડિયા હોય તે સા પાણી કરવાના આવવું પડે. ને ઉજળા દીધા આવે આ સીડી કરે. વીહું માંગડા ને ના સીડી આપણે ઘેર
હાલો, તો રામાપીરના મંદિરના દર્શન કરીએ.
રામધૂનનો પ્રસાદ લે.